નમસ્કાર ખેડૂત મિત્રો અજય મેણિયા એગ્રીકલ્ચર માં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું ખેડૂત મિત્રો શિયાળાની સીઝન સ્ટાર્ટ થાય અતિશય ઠંડી પડે એટલે એક જીવાત જે ખેડૂતોને બહુ બે ત્રણ વર્ષથી બહુ હેરાન કરે છે અને ખેડૂત કંટાળી ગયા છે એની કોઈ પ્રોપર દવા નથી મળી અત્યાર સુધીમાં તો આપણે સૌ પ્રથમ જીવાત વિશે વાત કરીશું તે જીવાત છે કાળી થ્રીપ જે સાદી થ્રીપ આવે છે તેને તો આપણે આસાનીથી કંટ્રોલ કરી લઈએ છીએ પણ જે કાળી થ્રીપ છે તેને કંટ્રોલ કરવી બહુ મુશ્કેલ છે એના કોઈ પણ દવાના પ્રોપર રિઝલ્ટ નથી મળતા એટલે કે કોઈ પણ તમે દવા મારો તો થ્રીપ મરતી નથી હવે આપણે આજે આ વર્ષે મરચીનું ઘણું એવું વાવેતર કર્યું છે તો આપણે કાળી થ્રીપમાં જે વ્યવસ્થિત અને સચોટ નિયંત્રણ મેળવ્યું છે તો એ કઈ રીતે મેળવ્યું છે કઈ દવાથી આપણને મળ્યું છે એ બધું હું આજે ખેડૂત મિત્રો તમારી સાથે શેર કરીશ ખેડૂતની દ્રષ્ટિએ આપણે વાત કરવા જઈએ તો ભાઈ કાળી થ્રીપનો એટેક ચાલુ થાય એટલે જે મરચીનું ફ્લાવરિંગ હોય છે એ બધું ખરી જાતું હોય છે અને મરચીનો ગ્રોથ અટકી જતો હોય છે એના પાન જે છે તે ભેગા થઈ જતા હોય છે અને મોટા ભાગના ખેડૂતો બહુ બધો ખર્ચો કરે છે પણ એના વ્યવસ્થિત રિઝલ્ટ નથી મળતા હવે કાળી થ્રીપ ને કોઈ પણ જીવાતને મારવા માટે તેનું જીવન ચક્ર સમજવું બહુ જરૂરી છે તો કાળી જીવન જીવનચક્ર જોવા જઈએ તો કાળી જીવન ચક્ર છે એક થી પંદર દિવસનું પંદર દિવસમાં ઈ પુખ્ત અવસ્થામાં આવે છે જે કાળી થ્રીપની જે મોટી થ્રીપ છે જે આટા મારતી જે તમે ફૂલ ખોલી ને જોવો એટલે જે આટા મારે છે એ આપણા માટે નુકસાનકારક નથી નુકસાનકારક છે એના બચ્ચા જે બચા હોય છે તે ફૂલ્લી અંદર મરચાંનું જે ડીટીયુ બંધાયેલું હોય છે ત્યાં એક ધારા ચોટી રહે છે અને એને ખાવાનું કામ કરે છે તો આપણે જે દવાથી આ બધી તમે જોઈ શકો છો આ સાઈડ મારું બધી મરચીનું ફિલ્ડ છે અને આપણું નવી મરચીનું ફિલ્ડ છે તો આપણે જેમાં જે સચોટ નિયંત્રણ મળ્યું છે એ દવા વિશે આજ વાત કરીશ તો તમે આ જોઈ શકો છો એગ્રીસિયા કંપનીનું એમબેટ છે સંપૂર્ણ કડવો થઈ જાય છે તો આપણે આને સોળ લિટર પાણીમાં આ એમબીટ ને સોળ લીટર પાણીમાં આપણે ત્રીસ થી ચાલીસ એમ અને ભેગું એપસીલોન આ એપ્સિલોન નામનું જે સ્ટીકર છે તે પાંચ એમ એલ નાખી આપણે ત્રણ ત્રણ દિવસના ગાળે એટલે કે આજે રાઉન્ડ માર્યો હોય તો બે દિવસ જવા દઈને ત્રીજે દિવસે રાઉન્ડ મારો એ રીતના બે થી ત્રણ રાઉન્ડ કર્યા છે ત્રણ ત્રણ દિવસના ગાળે બે રાઉન્ડ અને પછી નવમાં નવ છ દિવસના ગાળે એક રાઉન્ડ આ રીતના પંદર દિવસની જે આપણું એનું જીવન ચક્ર છે એમાં ત્રણ વારાનો ઉપયોગ કર્યો છે હવે એમબીટ નું હું તમને કામ બતાવું તો સાદી ભાષામાં સમજીએ તો એમ્બીટ ના જે દવા છે એટલે કે સૂર્યપ્રકાશ દ્વારા ખોરાક લેશે પાંદડું પણ કાળી થ્રી પાંદડું આવું એકદમ ભેગું થઈ જતું હોય છે અને ઉપરની સાઈડથી બે બાજુ વળી જતું હોય છે બરોબર

તો આ પ્રોડક્ટનો તમારે ઉપયોગ કરી શકો છો અને સચોટ એકસો દસ ટકા કાળી થ્રીપમાં આપણે આના રિઝલ્ટ મળેલા છે જેથી કરીને મેં પણ આ વસ્તુ ટ્રાય કરીને જ ગોતી છે આ મરચીનું મારું ફિલ્ડ છે આમાં મેં આઠથી દસ હજારનો ખર્ચો કરી નાખ્યો પણ કાળી થ્રીપનો કોઈ નહીવત રિઝલ્ટ આપણને મળેલું પછી આપણને આ એક પ્રોડક્ટ મળી છે આપણે અગાઉ વાપરતા જ તા તો આપણે આના વ્યવસ્થિત સિસ્ટમેટિક ત્રણ રાઉન્ડ લીધા જેથી કરીને આપણને બહુ બેસ્ટ રિઝલ્ટ મળેલા છે તો આ એક કાળી થ્રીપના નિયંત્રણ માટે આપણને જે આ એક નવી દવા મળેલી છે આ બંનેનું કોમ્બિનેશન આપણને મળેલું છે તેમાં આપણને બેસ્ટ ઓફ રિઝલ્ટ મળ્યા છે એટલા માટે આપણે આ વિડીયોના માધ્યમથી ખેડૂતને સમજાવવા જઈ રહ્યા છીએ કે ભાઈ કેવા રિઝલ્ટ મળ્યા છે હવે તમે જુઓ મરચામાં ઉપયોગ કર્યા પછી એકદમ ફ્લાવરિંગ સ્ટાર્ટ થઈ ગયું છે નવું ફ્લાવરિંગ એવડું લાગે છે આ મરચાંની તમે ક્વોલિટી જોઈ શકો છો એકદમ સાઈનિંગ વાળું મરચું અને વજનદાર મરચું કલર પણ એકદમ સુપર કલર છે જેવો આ જોઈ શકો છો તમે મરચામાં જ્યારે થ્રીપ આવે ત્યારે તેના જે આ ડીટિયા હોય છે તેવાળા થઈ જતા હોય છે પણ વ્યવસ્થિત ઉપયોગ કરવાથી કાળી થ્રીપ સામે આપણે સો ટકા નિયંત્રણ મેળવી છે શીખાશીએ તો જે ખેડૂત મિત્રોને કાળી થ્રીપ નો એટેક હોય તો મે સિસ્ટમ આપી સિસ્ટમ પ્રોડક્ટ છે માણસ પશુ પક્ષી પ્રાણી કોઈને નુકસાનકારક નથી પણ જે શાકભાજી વર્ગના પાકો છે તે આપણે ડેલી ખાવામાં યુઝ કરતા હોઈએ છીએ જેથી કરીને તેનો સ્વાદ કડવો ન થાય એટલા માટે શાકભાજી વર્ગના પાકોમાં લીલા ઘાસચારામાં વાપરવાની મનાઈ કરેલી છે પણ આપણે એમાંથી પંદર દિવસ સુધી કોઈ પણ શાકભાજી ખાવું ન હોય તો તમે આનો ઉપયોગ કરી શકો છો અને તમારા મોંઘા મૂલા પાક બચાવી શકો છો ખાસ કરીને તમે આજ આ જણાવજો કે ભાઈ કેટલા લોકોને કાળી થ્રીપના એટેક છે ગમે એવી કાળી થ્રીપ હોય એક ફૂલમાં એક ફૂલ તમે તોડીને જોવો તો એમાં પચીસ ત્રીસ જીવડિયા કેમ નથી તો પણ તેની સામે સચોટ નિયંત્રણ આપે છે એગ્રીસિયાનું એમ્બીટ અને એગ્રીસિયા કંપનીનું એપ્સિલો આ બંનેનો ઉપયોગ કરવાનું હું ખેડૂત મિત્રોને ભલામણ કરું છું ખેડૂત મિત્રો મારા વિડીયોને તમારા તમામ ખેતીવાળી જે ગ્રુપ છે તેમાં શેર કરો જેથી કરીને ખેતીમાં કાળી થ્રીપ સામે જે આપણે જુદા ખોટા ખર્ચા કહીએ કરીએ છીએ અને રિઝલ્ટ તો નથી જ મળતા તેની સામે આપણે સચોટ નિયંત્રણ મેળવી શકીએ હવે મારી આ વિડીયોને લાઇક કરજો શેર કરજો તેમજ ખાસ કરીને કોમેન્ટ કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો આપણે દર વર્ષે જે કાંઈ રોગો આવતા હોય છે તેના સચોટ નિયંત્રણ માટે કઈ દવા વાપરવી એના વિડિયો આ યુટ્યુબના માધ્યમથી ખેડૂત મિત્રોને આપતા હોઈએ છીએ તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો ચેનલને લાઇક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો જેથી કરીને તમને આવી માહિતી મળતી રહે આવા જ એક નવા ટોપિક સાથે ફરીવાર વાર ત્યાં સુધી જય જવાન જય કિસાન